રાજકોટ જિલ્લા પંચાયતમાં 25.51 કરોડના 38 કામોને કારોબારી સમિતિ દ્વારા મંજૂરી આપવામાં આવી. માહિતી અનુસાર જિલ્લા પંચાયત હસ્તકના 23.11 કરોડના ટેન્ડર હેઠળના અને રૂપિયા 2.40 કરોડ રૂપિયાના વહીવટી કામોને મંજૂરી આપવામાં આવી. સાથે જ બાંધકામ હેઠળ 21.41 કરોડના કામોને મંજૂરી આપવામાં આવી, તો સિંચાઈ વિભાગના 1.69 કરોડના કામોને કારોબારી સમિતિ દ્વારા મંજૂરી આપવામાં આવી. ઉલ્લેખનીય છે કે જિલ્લા પંચાયત સ્થળાંતર અંગેનું બિલ કારોબારી સમિતિમાં ન મૂકવામાં આવ્યું.
એમાં તમારી વાત સાચી છે. અભ્યાસ કરવાની અંદર જેને અમે તપાસ આપી છે એનો અમને થોડોક રિપોર્ટ મળે. અમે એની પાસેથી વચગાળાનો રિપોર્ટ માગશું કે ભાઈ, તમે જે તપાસ કરી એમાં તમને શું લાગ્યું છે, એવું લાગે તો અમે પણ હા, વચગાળાનો રિપોર્ટ લેવું. અમને એવું લાગશે તો અમે કોઈ સદસ્યોની પણ ભેગે સાથે રાખશું. અત્યારે તો એને અધિકારી તરીકે જે તપાસ કરે છે એને જે સ્ટાફ જોતો હોય એ સ્ટાફ લેવાની છૂટ છે, પણ એની સાથે અમે સદસ્યો કે કોઈ પણ આગેવાન હોદ્દેદારો પણ સાથે રહેશું.